જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. ભલા તો મહાદેવ બધાને ખુશ રાખે. અને આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણા નાસ્તામાં આજે પાણીપુરી આવી ગઈ છે, તો ચાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ અને તમને પૂરીને એવું પહેલાં હું બતાવી દઉં. નાસ્તામાં બહારથી આપણે તૈયાર પાણીપુરી મસ્તીની મગાવી લીધી છે નાસ્તો કરવા. તો જો આ પાણીપુરી છે અને આમાં મસાલા શું કે લસણવાળું પાણી છે, એમાં મીઠું પાણી છે અને આમાં મસ્તીનો આપણો રગડો આવી ગયો છે. જો આપણે નાસ્તા પાણી થઈ ગયા અને ફરીથી આપણે કિચનમાં આવી ગયા છે તૈયાર થઈને. અને હવે આપણે પૂરીનો લોટ પહેલાં મસ્તીનો બાંધી દઈએ. અને બેન છે ને બટેટાને એવું ફોલે છે, લસણ ફોલવા બેસી ગયા છે. તો ચાલો તમને બતાવું બેન લસણ ફોલે.
હાય ગાઈસ, જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મારા મમ્મીના વિડીયોમાં. ને હું અત્યારે લસણ ફોલું છું. જોવો, આવી રીતે આ હોય ને ફોલતું હોય ને આમ કરીને આમ ઉખેડવાનું હોય. તમે કોઈ દી ઉખડું નહીં હોય એટલે મમ્મી મને બતાવવા આવ્યા છે, પણ તમે જોઈ શકો છો આવી રીતે આમ તો આમ ઉખેડવાનું, કળી ધ્યાન રાખવાની, કળી ન તૂટી જાય. ઓકે,
લોટ લઈ લીધો છે અને હવે આપણે એમાં નાખી દઈએ પહેલાં તો મીઠું સ્વાદ પ્રમાણે, કારણ કે પૂરીમાં તો મીઠું સળિયાતું હોય ને તો જ ખાવાની મજા આવશે. અને લાલ મરચું નાખી દીધું છે ને હળદર નાખી દીધું છે ધાણા જીરું. અને હવે આપણે તેલ નાખીને મસ્તીનો લોટ બાંધી લઈએ. અને એક હાથે આજ મને ફાવતું નથી કાંઈ નહીં, વાલો લોટ બાંધીને પછી મળવી.
નો લોટ બાંધી નાખ્યો છે.
તો આપણે તો પૂરીનો લોટ મસ્તીનો બંધાઈ ગયો છે, પણ હવે તેલવાળો કરી લઈએ અને પછી મસ્તીની આપણે ભાજી બનાવી નાખીએ અને પૂરી બનાવી નાખશું.
અને તો ચાલો આપણે પેલા છે ને બટેકા લઈ લઈએ, એનું આપણે સાલ કાઢવાની છે.
ફોલવાના છે બાફેલા બટેટા, ફોલવાના છે.
જો બાફેલા બટેકા છે ને એને ફોલવાના છે. ચાલો આપણે ફોલી લઈએ, પછી પાછા મળીએ. Bye bye.
બટેટા ફોલી નાખ્યા હતા તો સુધારવા મારા પડ્યા. તો હું બટેટા કોથમીર સુધારાઈ ગઈ, ટમેટા સુધારાઈ ગયા અને હવે બટેટા સુધારું છું. લસણ ફોલાઈ ગયું છે. ચાલો થોડી વાર રહીને મસ્તીનો આપણે વઘાર કરવાનો છે, વઘાર કરવા આવી જાજો. તો ચાલો જો આપણે તેલ લઈ લીધું છે, કારણ કે ભાજી થોડીક છે તો થોડુંક લીધું છે, દોઢ પાવડું તેલ લઈ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે મસ્તીનું આપણે તો થોડીક એવી પહેલાં રાઈ નાખવાની છે. મસ્તીની રાઈ અત્યારે શિયાળો આવી ગયો ને ધ્રુજવા લાગી છે, આપણે હિંગ નાખી દીધી છે. અને હવે આપણે નાખી દઈએ ટમેટા. મેં એક મોટું ટમેટું સુધારી લીધું હતું. ટમેટું પહેલાં મસ્તીનું પકડાવવાનું છે, પણ એની આપણે હળદર હારવાર નાખી દઈશું, જેથી આપણી ભાજીમાં કાચી હળદરની વાસ ન આવે. અને મીઠું સ્વાદ પ્રમાણે, કારણ કે બટેટા છે ને દાળ ભાત ભેગા બાફા હતા એટલે બટેટામાં મીઠું નથી, આપણે મીઠું થોડું વધારે નાખશું. તો હાલો આપણે ટમેટા પકડે ને ત્યાં સુધીમાં આપણે મસ્તીનું પેલા લસણ ખાંડી નાખીએ.
લસણ આપણે હારો ટમેટા પકડી ગયા છે, તો આપણે તો લસણને મસ્ત મિક્સ કરીને ખાંડ્યું હતું, અંદર આપણે બે એડ કરી દીધું છે. અને ધાણા જીરું નાખી દઈશું. કટકા કરીને રાખ્યા હતા એ આપણે અંદર એડ કરી દીધા છે. તો બટેટામાં સરસ બધો મસાલો થઈ ગયો છે અને હવે દહીં લેતી આવું પેલું. ચાલો આપણે જો આ ભાજીમાં 2 ચમચી મસ્તીનું દહીં નાખી દીધું છે. અને હવે આપણે છે ને 2 ઘૂંટડા જેવું પાણી નાખવાનું છે.
તો મોટામાં જો એક ઘૂંટડો કરી નાખો.
હા હો, હાલો જો 2 ઘૂંટડા પાણી નાખી દઈએ ને પછી મસ્તીની 2 મિનિટ આપણે ઉકાળી નાખી, કારણ કે બધો મસાલો બટેટામાં સડી જાય ત્યાં સુધી.
ને પછી બંધ.
હા, પછી ગેસ બંધ કરીને પૂરી તળી નાખશું. તો તમે જોઈ શકો છો મસ્તીની આપણી ભાજી
રેડી છે.
રેડી થઈ ગઈ નથી, હજી તેને 2 મિનિટ ઉકાળવાની છે. મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસ ધીમો કરી નાખીશું, કારણ કે આપણે પૂરી તળવાનું કામકાજ ચાલુ કરી દેવું. અને આને આપણે બાઉલમાં કાઢી લઈએ. ભાજી કાઢી લીધી છે ને હવે આપણે ઉપરથી કોથમરી ભભરાઈ દઈશું. હાલો આપણી ભાજી રેડી છે અને ફટાફટ પૂરી બનાવી. તો હાલો જો આપણે છે ને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે એકદમ મસ્તી નાની નાની પતલી પતલી તો પૂરી વણવાની છે. આવી રીતે પહેલાં બધી પૂરી વણી લઈએ અને જમવા ટાઈમે મળશું, ત્યાં સુધી બાય. આપણી ભાજી છે તૈયાર થઈ ગઈ. હાલો ડીશમાં લઈ લઈએ. તો જો અમે જમવા બેસી ગયા છીએ ને હાલો બધાય જમવા. જો પૂરી આપણી બધી મસ્તી ની એકો એક પૂરી તમે જોઈ શકો, ફૂલી ફૂલીને ઢોલકા થઈ છે, ખાવાની મજા આવશે. આપણું આ જમવાનું તૈયાર છે અને હારે આપણે ચા બનાવી છે, એટલે ચા લેવાની છે. જો આ ચા પૂરી ને ભાજી. તો બસ હાલો જો જમવા બેસી ગયા છીએ, હવે અમે જમી લઈએ. તમે વિડીયો એન્જોય કરો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને હર હર મહાદેવ.